યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નવલી નવરાત્રિના નોરતાની અંદર આજે સાતમું નોરતું એટલે કાલરાત્રિ સ્વરૂપે છે. માતાજી આ સ્વરૂપની અંદર પ્રગટ થયા છે. માથે માતાજીએ ખુલ્લા વાળ ધારણ કરેલા છે, બળદની સવારી કરેલી છે. માતાજીએ આ સ્વરૂપની અંદર આસુરી શક્તિનો નાશ કરે છે. ભૂત, પ્રેત, પિશાચ, ડાકીની, શાકીની આ બધા દોષોને તે દૂર કરનારી છે. આ સ્વરૂપની અંદર સર્વશક્તિથી રક્ષણ કરે છે, દુષ્ટોનો સંહાર કરે છે. આ સ્વરૂપમાં માતાજીએ લાલ વસ્ત્ર ધારણ કરેલા છે, એટલે માતાજીને આપણે લાલ ચુંદડી અર્પણ કરો, લાલ ચંદન અર્પણ કરો, કંકુ અર્પણ કરો, લાલ ચોખા અર્પણ કરો કે છે. પાંચ પ્રકારના ફળ અર્પણ કરવા. કાલરાત્રિ માતાને ગોળનો પ્રસાદ અર્પણ કરો, કારણ કે મા કાલરાત્રિને ગોળ વધારે પ્રિય છે. આમે ગોળ ખાવાથી શરીરમાં તાકાત આવે છે, એટલે માતાજીને એ ગોળ અવશ્ય અર્પણ કરો કે છે. ઓમ કાલરાત્રિય નમઃ આ મંત્રના જપ કરો કે છે. તે કરવાથી આપણા તમામ દુષ્ટો દૂર થઈ જાય છે. માં કાલરાત્રિ એ શક્તિનું રક્ષણ કરે છે અને આપણને શક્તિ પ્રદાન કરે છે. આવેલા દુષ્ટોને જે દ્રષ્ટિ દોષો છે એ બધા દોષોને માતાજી દૂર કરે છે. આમ કાલરાત્રિ સ્વરૂપનું આપણે અવશ્ય પૂજન કરવું જોઈએ. જય માતાજી.